મિનલબેન, પ્રેક્ટિકલી ઘણું બધું સમજાવી શકાય. દાખલા તરીકે તમે જ્યારે બહારગામ કે કોઈ પાર્કમાં બાળકોને લઈને જાઓ છો ત્યારે કેવા હોંશે હોંશે એમને બતાવો છો ને કે જો બેટા, આ વાંદરો છે, જો જો અહીંયા તને જીરાફનું બચ્ચું બતાવું, જો આ મોર, જો પેલો ઉપર જો ઓલો પોપટ બેઠું. બસ આ બધું બતાવી દીધું એટલે તમને લાગે છે કે મેં મારા છોકરાને કેટલા બધા એનિમલ બતાવ્યા, કેટલા બર્ડ્સ બતાવ્યા, બોમ્બેમાં તો આવું જોવાય ન મળે. હવે હું તમને કહું એ સાંભળો. તમારા છોકરાઓને તમે હોંશે હોંશે વાંદરા કે જીરાફ ભલે બતાવો, પણ સાથે સાથે એમને સમજાવો કે બેટા, આપણે પોતે, તું અને હું બધા કેટલીય વાર આવા વાંદરા બનીને આવ્યા છીએ, કેટલાય ભવ આવા મોર, પોપટ, સાપ કે નોળિયાના કર્યા છે. પણ બીજા ભવમાં ગયા પછી આગળના આ કોઈ ભવ યાદ રહેતા નથી, એટલે આ બધું નવું નવું લાગે છે. બાકી 84 લાખ યોનીમાંથી કોઈ યોની એવી બાકી નથી કે જ્યાં મારા કે તારા જીવે જન્મ ના લીધો હોય. આ વાંદરો છે ને, એ કોઈક જન્મમાં આપણા જેવો માણસ હશે. આજે આપણે માણસ છીએ તો કોઈક જન્મમાં આવા વાંદરા પણ હોઈશું. આ માણસનો ભવ તો ટેમ્પરરી મળ્યો છે. એક દિવસ આ શરીર છોડીને આપણો આત્મા ક્યાંક બીજા ભવમાં ચાલ્યો જશે. મારા દાદા જતા રહ્યા ને, મારી દાદી પણ જતા રહ્યા ને, એમ હું અને તું પણ આ શરીર અહીંયા મૂકીને જતા રહીશું. આ વાંદરાને પણ માનવ ભાવ મળ્યો હશે, પણ જ્યારે માનવ બન્યો ત્યારે એને સારા કામ નહીં કર્યા હોય, ધર્મ નહીં કર્યો હોય, કોઈની જોડે ઝઘડા ધમાલ કર્યા હશે, કોઈને માર્યા કૂટ્યા હશે, જુઠ્ઠું બોલ્યો હશે, ગાળો બોલ્યો હશે, એટલે પાછા આવા એનિમલના ભાવમાં જતો રહ્યો. આપણને પણ ભગવાને માણસ બનાવીને એક ચાન્સ આપ્યો છે કે તું સારું જીવન જીવ, અભિમાન નહીં કર, ક્રોધ નહીં કર, ચીટિંગ નહીં કર, કોઈની ઈર્ષ્યા નહીં કર, જેલસી નહીં કર, વ્યાભિચાર નહીં કર. જો એવું બધું કરીશ તો પાછો આવા બર્ડ ને એનિમલના ભાવમાં જતો રહીશ.
મારે તો બેટા હવે આવા બર્ડ એનિમલ નથી બનવું, એટલે હું તો ભગવાન જેવું સરસ જીવન જીવ્યા ને એવું જીવન જીવવાનો હું ટ્રાય કરીશ. તારે બનવું છે આવા સાપ ને વાંદા ને અળસિયા ને એવું બધું? હવે પછીના જન્મમાં એવું બનવું છે? નથી બનવું ને? તો તું પણ જુઠ્ઠું ના બોલીશ, ચોરી ના કરીશ, કોઈની સાથે મારકૂટ ઝઘડા ના કરીશ. તારે આવા ઝાડ બનીને વર્ષોના વર્ષો આમ એક જ જગ્યાએ ઊભા રહેવું છે? આ ઝાડ બી કોઈ જન્મમાં માણસ હશે, તો તારે આવા ઝાડ બનીને આવી રીતના વર્ષોના વર્ષો ઊભું રહેવું છે? નહીં ને? તો પછી કારણ વગર કોઈ ઝાડના પાંદડા તોડીશ નહીં, ડાળી તોડીશ નહીં, ફૂલ તોડીશ નહીં. આવું ઘણું તત્વજ્ઞાન તમે ફરવા જાઓ ત્યાં પણ બાળકોના મગજમાં રમતા રમતા વાતો કરતા એમના મનમાં ઉતારી શકાય, એક બીજ વાવી શકાય જે ભવિષ્યમાં વૃક્ષ બની શકે. હવે તમે કહેશો કે અમારે તો છોકરા નથી, કોઈ કહેશે અમારે છોકરા જ નથી, કોઈ કહેશે અમારા છોકરાઓ મોટા થઈ ગયા છે, અમે સિનિયર સિટીઝન છીએ. ભલે તમે સિનિયર સિટીઝન છો, તો પણ અઠવાડિયે એકાદ વાર આડોશ પાડોશના સગાવાલાના ચાર પાંચ છોકરાઓને લઈને ફરવા જાઓ. ફરતા ફરતા રમતા રમતા વચ્ચે થોડું તત્વજ્ઞાન પીરસતા જાઓ. આવું બધું પ્રેક્ટિકલી થઈ શકે. માણસ ધારે તો શું ના કરી શકે? પણ શરત એ છે કે પહેલા તમે તત્વને જાણો, તમે તત્વ રસિક બનો, પછી પીરસો. અને કોઈ વાતનો અતિરેક નહીં કરો. તમારી વાત બધા માની લે એવો આગ્રહ પણ નહીં રાખો. હું જાણું છું છેલ્લી બે પેઢી ભૌતિકમાં વધારે ભટકી ગઈ છે, પણ જો વડીલો, સમાજના આગેવાનો, સાધુ સંતો ને મા બાપ ખાસ જો સંકલ્પ કરે, આ બધા ગંભીરતાથી પ્રયત્ન કરે, તો હવેની બે પેઢી પછીની પેઢીમાં ઘણું બધું પરિવર્તન જોઈ શકાશે. ચલો, મારાથી કાંઈ અયોગ્ય કહેવાય ગયું હોય તો ક્ષમા ચાહું છું. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.